હવે દોસ્તો, જમીન માપણી છે તે ખૂબ જ અગત્યની છે, કારણ કે હાલ 2-3 દિવસ પહેલાં તે મારી સામે એક એવો કેસ આવેલો કે ભાઈ એક વ્યક્તિ છે, ખેડૂત ખાતેદાર છે, તેમની પાસે ખેતીની જમીન છે. તેઓએ અગાઉ ઘણા સમય પહેલાં જમીન લઈ લીધી હતી. હવે તેમને તે જમીન છે તે વેચવી હતી, કારણ કે રોડ ટચ જમીન અને સારા ભાવ મળતા હતા. તો હવે તે વ્યક્તિ છે તે જમીન વેચવાની કાઢી તો એક પાર્ટી પણ તૈયાર થઈ ગઈ. તો તે પાર્ટીએ સૌથી પહેલાં, એટલે કે સોલારવાળી પાર્ટી હતી, અને સોલારવાળી પાર્ટીના તો કામ તમને ખબર જ હોય, કાચા ન હોય, તેઓ પરફેક્ટ રીતે તેઓ જમીન છે તે બધી ખરીદ કરતા હોય છે. તો તે સોલાર પાર્ટી હતી, તેઓએ જમીનની સૌથી પહેલાં માપણી કરાવી. તો હવે માપણી કરાવીને તો સ્થળ ફેર થયું, કારણ કે દોસ્તો જે જમીન છે તે ભાઈ છે તે ધારણ કરતા હતા કબજો, તો તેમની જમીન ત્યાં નથી બોલતી, તેમની સામેની સાઈડ બોલતી હતી, એટલે કે રોડની બીજી તરફ તે જમીન છે તે આવેલી હતી. સરકારી રેકર્ડ મુજબ તેમની રોડની સામેની બાજુ હતી અને કબજો તે ભાઈનો રોડની આ બાજુ હતો. એટલા માટે દોસ્તો આવા મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઘણીવાર થતા હોય છે. તો તમારે વેચાણ દસ્તાવેજથી ખરીદ જમીન કરો ત્યારે તમારે ખાસ કરીને તેમની માપણી કરાવી લેવી જોઈએ, સરકારી માપણી. તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ khedut online pointમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી જાણવાના છીએ કે ખેતીની જમીનનો તમે 2025માં વેચાણ દસ્તાવેજ કરાવી રહ્યા છો તો એક પરફેક્ટ વેચાણ દસ્તાવેજ કરાવવા માટે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે, શું શું તમારે કામગીરી કરવી પડશે તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી આપણે દોસ્તો આજની આ વિડીયોમાં જાણવાના છીએ. દોસ્તો, વિડીયોને શરૂ કરતા પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ khedut online point પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌના ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. હવે દોસ્તો, જે કોઈ પણ વ્યક્તિ 2025માં એટલે કે હાલના સમયગાળાની અંદર વેચાણ દસ્તાવેજ કરાવવાનું વિચારી રહ્યા છે, એટલે કે કોઈ નવી ખેતીની જમીન તમે વેચાણથી ખરીદ કરવાનું વિચારી રહ્યા છો, તો સૌથી પહેલી મહત્ત્વની બાબત છે તે તમારે ક્યારે ધ્યાન રાખવાની છે તે પણ હું આપ સૌને જણાવી દઉં. આ સ્ટેપ છે દોસ્તો તે સૌથી પહેલો જ શરૂ થઈ જાય છે, જે સ્ટેપની અંદર તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે. તો સૌથી પહેલો સ્ટેપ આપ સૌની સામે આવી રહ્યો છે કે બાનાખત વિશેનો. હવે દોસ્તો, તમે કોઈ પણ ખેતીની જમીન ખરીદ કરો છો તો તેમાં તમે ખરીદનાર વ્યક્તિ છે તે વેચનાર વ્યક્તિને ટોકન પેટે કે બાના પેટે કોઈ રકમ તો આપતા જ હોય છે. એટલે કે અમુક રકમ જે તમને એડવાન્સમાં ચૂકવવાની હોય બાના પેટેની, તે તમે બાનાખત કરાવીને ચૂકવો છો. તો હવે બાનાખત તેનું પાકું કરાવવાનું છે. તમે સાદું બાનાખત ભૂલી જાઓ, કારણ કે હાલનો સમયગાળો તેવો નથી કે તમે સાદું બાનાખત કરાવી લો, કારણ કે તમે તમારા પૈસા તેની અંદર લગાવો છો તો તમારે હક છે તમારે બાનાખત કરાવવાનો, તેમાં સંબંધને તેવું તમારે જોવાનું નથી, તમે બાનાખત ફરજિયાત કરાવી લો. દોસ્તો, બાનાખત નહીં કરાવ્યું હોય અને તમારો ભવિષ્યમાં કોઈ બનાવ બન્યા હશે કે ભાઈ બેને મતભેદ થયા, બેને બાંધવાનું થયું, તેવું થયું, તો વેચનાર વ્યક્તિ છે તે કાલ સવારે હાથ ઊંચા કરી લે કે ભાઈ તેઓએ મને કાંઈ પૈસા આપ્યા જ નથી.
તેવી રીતનું ન થાય તેના માટે તમારે બાનાખત ખાસ કરીને કરાવી લેવું જોઈએ. અને પ્લસ દોસ્તો, તમે બાનાખત કરાવો ત્યારે તેમના દીકરા દીકરીઓ હોય તો તેમની સાક્ષીમાં સહી લેવાનું નહીં ભૂલતા. અને નોટરી રૂબરૂ બાનાખત કરાવો તો પણ વાંધો નહીં, પરંતુ હું સજેસ્ટ કરું છું કે તમારે સબ રજિસ્ટ્રાર રૂબરૂનું બાનાખત કરાવી લેવું જોઈએ, જેથી વેચાણ દસ્તાવેજ થઈ જાય ત્યારબાદ તેને રદ કરાવી અને તમારે સંતોષકારક કામ નીવડી જાય. તો દોસ્તો, આ થઈ ગયો આપણો ફર્સ્ટ પોઈન્ટ કે તમે દસ્તાવેજ કરાવો 2025ની અંદર તો સૌથી પહેલાં તમારે બાનાખત કરાવવું જોઈએ, જો તમે બાના પેટે રકમ આપતા હોય તો. હવે દોસ્તો, ત્યારબાદનો બીજો મહત્ત્વનો પોઈન્ટ આપસોની સામે આવી રહ્યો છે કે જાહેર નોટિસ વિશેનો. જાહેર નોટિસ શું છે દોસ્તો? કે ભાઈ તમે ખેતીની જમીન ખરીદ કરો છો તો હવે કોઈ પણ વ્યક્તિ જેઓને વાંધા તકરારો હોય તો તમને પછી ખબર પડે, તમે તો ખબર નથી કે તે જમીનની અંદર શું ચાલી રહ્યું છે, સ્થળ ઉપર કોના કોના હકો આવેલા છે અને કોઈને મતભેદ છે કે નહીં, આવા જવાના હકોનું છે, દબાણ વિશેના હકો છે. તો આવા બનાવો છે દોસ્તો તે ન બને તેના માટે તમારે જાહેર નોટિસ છે તે સરસ ઉપાય છે. તો આમાં તમારે કરવાનું છે શું દોસ્તો? તમારે કોઈ પણ વકીલ થ્રુ એક નોટિસ આપવાની છે, જાહેર નોટિસ, જેમાં તમારે શું કરવાનું છે કે ભાઈ લખાણ લખી લેવાનું છે કેવી રીતનું કે ભાઈ કોઈ પણ વ્યક્તિ છે તેમને વાંધા તકરાર હોય સદર જમીન વિશેના, સદર જમીન ઉપર, તો તેઓને દિન 10 કે દિન 7ની અંદર અમને વાંધા તકરાર છે તે પત્ર વ્યવહારના સરનામે રજિસ્ટર એડીથી રજૂ કરવા. એટલે કે દોસ્તો, કોઈ પણ વ્યક્તિ છે તેમને વાંધા તકરાર હોય તો તેઓ પત્ર વ્યવહારના સરનામે રજિસ્ટર એડીથી નોટિસ અમને મોકલી શકે છે, જેથી અમે આ તેમના વાંધાઓ છે તે અમે જોઈશું, ચકાસીશું કે આ જમીન લેવી કે ન લેવી. તેવી રીતની જાહેર નોટિસ છે તે આપવામાં આવે છે ન્યૂઝપેપરની અંદર. તો તમારે પણ તેવી ન્યૂઝપેપરની અંદર નોટિસ આપી દેવી, જેથી ભવિષ્યમાં તમારે કોઈ પણ વાંધા તકરાર ન થાય. અને તે સમયગાળો વીતી ગયો, જે સમયગાળો તમે ન્યૂઝપેપરની અંદર લખેલો છે, તો ભવિષ્યમાં તે વ્યક્તિ કોર્ટ કચેરીમાં પણ ધક્કા ખાઈ લે તો પણ તેમનું કામ છે તે માન્ય ગણાશે નહીં, કારણ કે દોસ્તો તમે એડવાન્સમાં જ તે ન્યૂઝપેપરની અંદર નોટિસ આપી દીધી હતી, એટલે તે તમારો પ્લસ પોઈન્ટ થઈ જશે. તો દોસ્તો, આ આપણો થઈ ગયો બીજો સ્ટેપ. ત્રીજો સ્ટેપ આપસોની સામે આવી રહ્યો છે, તો કયો દોસ્તો? તો ત્રીજા સ્ટેપની અંદર તમારે કરવાનું છે જમીન માપણી. હવે દોસ્તો, જમીન માપણી છે તે ખૂબ જ અગત્યની છે, કારણ કે હાલ 2-3 દિવસ પહેલાં તે મારી સામે એક એવો કેસ આવેલો કે ભાઈ એક વ્યક્તિ છે, ખેડૂત ખાતેદાર છે, તેમની પાસે ખેતીની જમીન છે, તેઓએ અગાઉ ઘણા સમય પહેલાં જમીન લઈ લીધી હતી. હવે તેમને તે જમીન છે તે વેચવી હતી, કારણ કે રોડ ટચ જમીન અને સારા ભાવ મળતા હતા. તો હવે તે વ્યક્તિ છે તે જમીન વેચવાની કાઢી તો એક પાર્ટી પણ તૈયાર થઈ ગઈ. તો તે પાર્ટીએ સૌથી પહેલાં, એટલે કે સોલારવાળી પાર્ટી હતી, અને સોલારવાળી પાર્ટીના તો કામ તમને ખબર જ હોય, કાચા ન હોય, તેઓ પરફેક્ટ રીતે તેઓ જમીન છે તે બધી ખરીદ કરતા હોય છે. તો તે માપ સોલાર પાર્ટી હતી તેઓએ જમીનની સૌથી પહેલાં માપણી કરાવી. તો હવે માપણી કરાવીને તો સ્થળ ફેર થયું, કારણ કે દોસ્તો જે જમીન છે તે ભાઈ છે તે ધારણ કરતા હતા કબજો, તો તેમની જમીન ત્યાં નથી બોલતી, તેમની સામેની સાઈડ બોલતી હતી, એટલે કે રોડની બીજી તરફ તે જમીન છે તે આવેલી હતી. સરકારી રેકર્ડ મુજબ તેમની રોડની સામેની બાજુ હતી અને કબજો તે ભાઈનો રોડની આ બાજુ હતો. એટલા માટે દોસ્તો આવા મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઘણીવાર થતા હોય છે. તો તમારે વેચાણ દસ્તાવેજથી ખરીદ જમીન કરો ત્યારે તમારે ખાસ કરીને તેમની માપણી કરાવી લેવી જોઈએ, સરકારી માપણી, ચાલુશીલા માપણી પણ નહીં કે ભાઈ જમીન માપવા આવી ગયા, કોક સર્વેયરને બોલાવ્યા, તો તેવી રીતનું નથી કરવાનું. તમારે કાયદેસરના જે સરકારી સર્વેયર છે તેમની ડીએલઆરમાં ફી ભરવાની છે આઈઓઆરએ વેબસાઇટ ઉપર, અને ત્યારબાદ જે સરકારી સર્વેયરો તમારી જમીનની માપણી કરવા આવે તેવી રીતે તમારે માપણી કરાવી અને ત્યારબાદ તમારે તેની કાયદેસર માપણી શીટ છે તે કઢાવી લેવાની કે ભાઈ હા, આ કબજો છે તે ચોક્કસ છે, તેમનું માપ છે તે ચોક્કસ જમીનનું મળી જાય છે, ત્યારબાદ જ તમારે આગળ વધવાનું છે. તો આ થઈ ગયો આપણો ત્રીજો મહત્ત્વનો સ્ટેપ. તો ત્યારબાદનો ચોથો મહત્ત્વનો સ્ટેપ આપની સામે આવી રહ્યો છે. તો ચોથા સ્ટેપની અંદર તમારે કરવાનું છે શું દોસ્તો? તો જે કોઈ પણ ખેડૂત ખાતેદાર વ્યક્તિ જેમના સ્વતંત્ર નામે ખેતીની જમીન ચાલે છે અને તે જમીન છે તે વડીલોપાર્જિતની ખેતીની જમીન છે, વડીલોપાર્જિત મીન્સ કે તેમના બાપ દાદા વખતની જમીન છે, તો હવે તે જમીન તે ભાઈ પોતાના એકલાના નામે ચાલે છે અને તે વ્યક્તિ તે જમીન વેચવા માંગે છે અને વેચાણથી તે વ્યક્તિ આપવા માંગે છે, તો તમારે કરવાનું છે શું કે તે વ્યક્તિ છે તેમના લગ્ન થઈ ગયા, તેમના પત્ની છે, તેમના દીકરા દીકરી છે, તો તેઓની પાસેથી ડેક્લેરેશન લઈ લેવાનું છે. હિન્દુ લો મુજબ દોસ્તો હું આપ સૌને જણાવી દઉં કે કોઈ પણ ખેડૂત ખાતેદાર વ્યક્તિ છે તેમના નામે ખેતીની જમીન વડીલોપાર્જિતની હોય તો ભવિષ્યમાં તે જમીન વેચાણ કરી દે તે વ્યક્તિ જેમના નામે ખેતીની જમીન ચાલે છે, તો તેમના વારસદારો, તેમના સીધી લીટીના વારસદારો છે તે વાંધા ઉપાડી શકે છે, કારણ કે હિન્દુ વારસા અધિનિયમ મુજબ તે જમીન છે તે એકલા તે વ્યક્તિની નથી હોતી, કારણ કે તેના વારસદારોની પણ તે જમીન હોય છે. એટલા માટે તમારે ખાસ કરીને દોસ્તો ધ્યાન રાખવાનું છે કે આવી જમીન તમે પણ ખરીદતા હો તો તમારે સાવધાન થઈ જવાનું છે કે વડીલોપાર્જિત ખેતીની જમીન છે તેમાં તેમના વારસદારોના પણ હક હોય છે, એટલા માટે. તો દોસ્તો આ થઈ ગયો આપણો પોઈન્ટ નંબર 4, સ્ટેપ નંબર 4. હવે ફાઇનલ દોસ્તો આપણો આવી ગયો છે પોઈન્ટ નંબર 5. પોઈન્ટ નંબર 5 છે દોસ્તો આપ સૌનો વેચાણ દસ્તાવેજ વિશેનો. જે વેચાણ દસ્તાવેજનો ડ્રાફ્ટિંગ તમે બનાવો છો તેમાં કઈ કઈ બાબતોનું મૂળ ધ્યાન રાખવાનું છે, કારણ કે તે ધ્યાન નહીં રાખો તો તમારો ફરીવાર સુધારા દસ્તાવેજ તેનો થઈ શકશે નહીં. તો સૌથી પહેલાં છે દોસ્તો નામ. તમે કોઈ પણ વ્યક્તિ જે ખેતીની જમીન વેચાણ ખરીદનાર છે તેમના નામમાં કોઈ પણ જાતની મિસ્ટેક હોવી જોઈએ નહીં. તેમનું નામ છે તે કેવી રીતનું લખવાનું છે તે પણ હું આપ સૌને જણાવી દઉં કે ઘણાની કમેન્ટ આવતી હતી મને કે વેચાણ દસ્તાવેજમાં અમારે આધાર કાર્ડમાં લખવું હોય તેવી રીતે નામ લખવું કે પછી 7/12માં લખવું હોય, તો આપ સૌનો ડાઉટ છે તે ક્લિયર કરી દઉં કે ભાઈ વેચાણ દસ્તાવેજ છે તેમાં તમે જે નામ લખો છો તે નામ જે તમારા અગાઉના જે 7/12 ચાલતા હોય, તમારા ખરીદનારના જે 7/12 ચાલતા હોય તેમાં ખરીદનારનું નામ અને વેચાણ દસ્તાવેજમાં વેચનાર છે તેમનું જે 7/12ની અંદર નામ ચાલતું હોય તે વેચનારનું નામ છે તે લખવાનું રહેશે. જો લેડીઝ હોય તો પાછળ વાઇફ ઓફ લગાડવાનું ભૂલતા નહીં, કારણ કે તેમના પતિ છે તેમનું નામ ફરજિયાત આવવું જોઈએ, કારણ કે કુલ મુખત્યાર તરીકે દસ્તાવેજ કરતા હોય અને વેચાણની નોટિસ છે તેમને તેમના સરનામે બજવાની હોય તો તેમને કાયદેસર નોટિસ છે તે મળી જાય તેવા કારણોસર તમારે વાઇફ ઓફ છે તે પાછળ ખાસ કરીને લગાડી દેવું, જો તેમના નામ પાછળ તેમના પિતાનું નામ ચાલતું હોય તો. ત્યારબાદ દોસ્તો, આપ સૌને ખાસ કરીને જણાવી દઉં કે તમારે ચતુર્સીમાનું ખાસ ધ્યાન રાખવાનું છે. ચતુર્સીમા મીન્સ કે ઉગમણું કોણ આવેલું છે, આથમણું કોણ આવેલું છે, ઉત્તરમાં કોણ આવેલું છે, દક્ષિણમાં કોણ આવેલું છે, એટલે કે તમારા શેઢા પાડોશી. તમારા શેઢા પાડોશીની વિગત તમારે ચકાસીને લખવાની છે. જો તે ઉત્તર દિશા તરફ કોઈ ભાઈની ખેતીની જમીન આવેલી હોય તો તે ભાઈનું નામ છે તે લખવાનું છે. સર્વે નંબર તમને આવડતો હોય તો સર્વે નંબર પણ લખી લેવાનો. અને ઉત્તર દિશા તરફ જે ભાઈની ખેતીની જમીન આવેલી છે તેમની પહેલાં, એટલે કે તમારી જમીન છે ત્યારબાદ ડાયરેક્ટ માર્ગ આવી જતો હોય ને પછી તે ભાઈની ખેતીની જમીન આવી જતી હોય તો તમારે સૌથી પહેલાં માર્ગ લખાવાનું છે, ડાયરેક્ટ તે ભાઈની જમીન નથી લખાવી દેવાની, બરોબર ને? તો આ બાબતોનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. દક્ષિણમાં નહેર આવેલી હોય તો નહેર વિશેની વિગત લખાવવાની છે. તેમજ ખાસ કરીને ધ્યાન રાખવાનું છે કે રસ્તાની વિગત છે તે તમારે યોગ્ય ચકાસીને લખાવી કે ભાઈ કઈ દિશા તરફ કયા શેઢેથી અમારો રસ્તો આવેલો છે તે ખાસ કરીને જણાવવાનું છે. અને દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ચતુર્સીમા છે તેમનો સુધારા દસ્તાવેજ થતો નથી, એટલા માટે તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે કે જો ચતુર્સીમા તમારી ખોટી લખાણી તો તમારે ભવિષ્યમાં ખૂબ લોચો થવાનો છે, તમારે સ્થળ છે તે આખું વિખાઈ જશે. એટલા માટે આવું ભૂલ ન થાય તે માટે ચતુર્સીમા છે તે તમારે પરફેક્ટ લખાવી જોઈએ. હવે દોસ્તો, ત્યારબાદ આપ સૌને જણાવી દઈએ કે જમીનમાં ચેકની વિગત પણ તમારે ખાસ કરીને લખાવી જોઈએ દોસ્તો, કે તમારે સૌથી પહેલાં શું કરવાનું છે કે તમારે દસ્તાવેજના જે ચેક આપવાના છે વેચનાર વ્યક્તિને, ખરીદનારે વેચનારને આપવાના છે, તો સૌથી પહેલાં તે તમારે ચેક કમ્પ્લીટ ભરીને તૈયાર રાખી લો. કારણ કે ઘણા પોઈન્ટ એવા પણ મેં જોયા છે દોસ્તો કે જે કોઈ પણ વ્યક્તિ છે જેઓએ વેચાણ દસ્તાવેજની કામગીરી કરાવી લીધી અને કોરો ચેક છે તે રાખ્યો પોતાની પાસે અને તે ચેક નંબર છે તે દસ્તાવેજની અંદર લખી નાખ્યો, દસ્તાવેજ નોંધાઈ ગયો, કમ્પ્લીટલી થઈ ગયું. હવે તે ચેકની વિગત ભરે છે, નામ, રકમ, ત્યારબાદ સાઇન કરે છે, તો સાઇનમાં સેજ મિસ્ટેક આવી ગઈ એટલે તે ચેક થઈ ગયો આપણો ફેલ. હવે બેંકમાં તે ચેક લઈને જાઓ તો તે ચેક છે તે કેન્સલ કરે છે. તો હવે આપણે શું કરવાનું? દસ્તાવેજમાં તો તે ચેક લખાઈ ગયો, તો ખાસ કરીને ધ્યાન રાખવાનું કે આવી ભૂલ નહીં કરવાની. પહેલાં સૌપ્રથમ ચેક બનાવી નાખવાનો, ભલે તે વેચનાર વ્યક્તિને તમે દસ્તાવેજ થાય પછી આપો, પરંતુ ચેક છે તે તમારે પહેલાં બનાવી નાખવાનો અને ત્યારબાદ તમારે દસ્તાવેજ કરવો, જેથી તમારે દસ્તાવેજ નોંધણી સમયે કોઈ પણ વાંધો આવે નહીં. ત્યારબાદ પરફેક્ટલી તમારે વેચાણ દસ્તાવેજ છે તે નોંધણી કરાવી લેવાનો છે. નોંધણી થઈ ગયા બાદ તમારે તેમની કાયદેસર નોટિસ પડશે, નોટિસ બચશે અને ત્યારબાદ તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે કે વેચાણ દસ્તાવેજ છે તેના 7/12ની અંદર બોજો કોઈ પણ પ્રકારનો ચાલતો હોવો જોઈએ નહીં. આ તમારે વેચાણ દસ્તાવેજ પહેલાં જ તે ક્લિયર કરી લેવાનો છે, પરંતુ હું અત્યારે આપ તમને જણાવી રહ્યો છું કે ભાઈ તમારે બોજો તેની અંદર વેચાણ જે જમીન તમે વેચો છો, જે વ્યક્તિ પાસેથી તમે વેચાણથી રાખો છો તે ખેતીની જમીન છે તેમના બોજો ચાલતો હોવો જોઈએ નહીં. અને બીજી એક મહત્ત્વની વાત પણ વેચનાર વ્યક્તિને કહી દેવાની છે કે ભાઈ હવે આ જમીનની અંદર તમારે કોઈ પણ પ્રકારનો બોજો ઉપાડવાનો નથી, કારણ કે ઘણા કિસ્સાઓ મેં એવા પણ જોયા છે કે જમીન વેચી દીધી તે વ્યક્તિએ, ત્યારબાદ તે વ્યક્તિ વેચનાર વ્યક્તિ છે તેઓએ તે તેની અંદર બોજો ઉપાડી લીધો. એટલા માટે ચાલુ કામે જો આવી વસ્તુ થશે તો તમારી નોંધ છે તે ફરજિયાત નામંજૂર થવાની છે. એટલા માટે આ બાબતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને ત્યારબાદ શું કરવાનું છે, તેમની નોટિસ તમે બજાવો, ત્યારબાદ તમારે તેમની કાયદેસર 7/12/8ના ઉતારા તમામ 6 નંબરો છે તે આપવાની છે. હવે તો 95નો પરિપત્ર આવી ગયો, પરંતુ ખરીદનાર પાસેથી તો પણ માંગે છે, ઘણી જગ્યાએ માંગે છે કે પૂરેપૂરું ટાઇટલ આપો 55થી અત્યાર સુધીનું. તો તેવામાં તમારે કરવાનું છે શું દોસ્તો, તો તમામ નોંધો છે જેમને ખેડૂત ખરાઈના પ્રમાણપત્ર લાગુ પડતા હોય તેમને પ્રમાણપત્રો કાઢી લેવા. તો આવા કિસ્સાની અંદર તમારે દોસ્તો તમામ વસ્તુ છે તે કમ્પ્લીટ રાખવાની, જેથી તમારે નામંજૂર ન થાય નોંધ તેવા કિસ્સાઓ બને નહીં. દોસ્તો આવી રીતની પીસી બનાવી દીધા બાદ તમારે ઈધરા કેન્દ્ર છે તેમની અંદર રજૂ કરવાનું છે. જે તમને લાગુ પડતું હોય તે ઈધરા કેન્દ્રની અંદર તમારે છે નોટિસ બજાવવા જવાનું છે અને તમારે આ પીસી છે જે તમે બનાવી 7/12/8 તમામ 6 નંબરની તે તમારે રજૂ કરી દેવાની છે. આટલી વસ્તુ થઈ ગયા બાદ દોસ્તો તમારે શું કરવાનું છે, તો હવે તમારે કાયદેસર જે ખરીદનાર વ્યક્તિ અને વેચનાર વ્યક્તિ જો હાજર હોય તો બંનેને નોટિસ ત્યાંની ત્યાં જ બજી જશે. અને ત્યારબાદ જો ટાઇટલ ક્લિયર હશે, કોઈ પણ વાંધો નહીં હોય, કોઈ પણ બોજો તેની અંદર હશે નહીં, ખેડૂત ખરાઈની વિગત પરફેક્ટલી મળી જતી હશે, તો તમારી નોંધ છે તે વેચનારની મંજૂર કરવામાં આવશે, એટલે કે વેચાણ દસ્તાવેજની મંજૂર કરવામાં આવશે અને ખરીદનારનું નામ છે તે 7/12ની અંદર સક્સેસફુલી રીતે દાખલ કરી દેવામાં આવશે. પરંતુ મેં કીધા તે સ્ટેપ તમે ફોલો કરશો દોસ્તો તો તમારે ભવિષ્યમાં નહીં પણ ક્યારે પણ તમારે આ વાંધો આવશે જ નહીં. તમારે જાહેર નોટિસ કાયદેસર આપી દેવાની, ડેક્લેરેશન લઈ લેવાનું વેચનાર પાસેથી, વેચનારના વારસદારો પાસેથી, ત્યારબાદ જમીનની માપણી કરાવી લેવાની. તો આ બધી તમે કામગીરી કરશો દોસ્તો તો તમારે ભવિષ્યમાં ક્યારેય પણ કોઈ પણ પ્રકારનો વાંધો તકરાર આવશે નહીં. દોસ્તો આ હતો આપણો આખો સ્ટેપ કે કેવી રીતની કામગીરી છે તે આપણે કરવી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.